ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડુંગરી નંદાવ માર્ગ પર દીપડો દેખાતા એક કાર ચાલકે તેનો વિડીયો બનાવી લીધો હતો. આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સ્થાનિક ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. ત્યારે વહેલી તકે વન વિભાગ દ્વારા પાંજરા મૂકી દીપડાને પાંજરે પુરાય તેવી લોકમાંગ ઉઠી છે. વાલિયા તાલુકાના અનેક વિસ્તારોમાં ઘણા સમયથી દીપડાઓ હોવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. ગત રોજ રાતના ડુંગરી નંદાવ માર્ગ ઉપર દીપડો માર્ગની બાજુમાં શિકારની શોધમાં લટાર મારતો હોવાના દ્રશ્યો અવારનવાર જોવા મળ્યા છે. થોડાક દિવસ પહેલા યુવતી સહિત 3 લોકો ઉપર દીપડાએ હુમલો કર્યો હોવાનું પણ જાણવા મળ્યું છે. ત્યારે ગત રોજ મધરાત્રે ડુંગરી ગામમાં રહેતો પરિવાર પોતાની કાર લઈ લગ્ન પ્રસંગમાં ગયો હતો. જે પરિવાર પરત ઘરે આવી રહ્યો હતો તે વેળાએ ગામમાં શિકારની શોધમાં આવેલા દીપડો નજરે પડતા તેઓએ પોતાના મોબાઈલ ફોનમાં દીપડાનો વિડીયો ઉતારી વાયરલ કર્યો હતો. જે વિડીયોમાં કદાવર દીપડો માર્ગની બાજુની કાચમાં નજરે પડી રહ્યો છે અને કારની લાઇટ પડતા તે ખેતરની પાળ કૂદીને ખેતરમાં જ જતો રહ્યો હતો. આ વિડીયો વાયરલ થતાં જ ગામમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવી વહેલી તકે દીપડાને પકડી લેવાય તેવી ગ્રામજનોએ માંગ કરી છે. Report by Ketan Mehta, Bharuch.